અરવલ્લી જિલ્લાના મોડાસાની સર પીટી સાયન્સ કોલેજે રાજ્ય અને દેશ લેવલે ગૌરવ અપાવ્યું છે ઇન્દોર ખાતે યોજાયેલ રાષ્ટ્રીય વિજ્ઞાન પ્રદર્શનીમાં વર્કિંગ સાયન્સ મોડલ્સમાં દેશમાં પ્રથમ નંબર પ્રાપ્ત કર્યો છે આઈપીએસએ એકેડેમી ઇન્દોર અને આઈએપીટીઆરસી મધ્યપ્રદેશ આયોજિત રાષ્ટ્રીય વિજ્ઞાન પ્રદર્શનીમાં ગુજરાત રાજ્યની ઉચ્ચતર કેળવણી મંડળ સંચાલિત સરપીટી સાયન્સ કોલેજના વિદ્યાર્થીઓએ ટેલિસ્કોપના શ્રેષ્ઠ મોડેલ રજૂ કરી નેશનલ સ્પર્ધામાં પ્રથમ સ્થાન પ્રાપ્ત કર્યું છે સરપીટી સાયન્સ કોલેજના પાર્થ મહેતા અગ્નેશ પ્રજાપતિની ટીમે પ્રોફેસર ગિરીશ બેકરિયાના માર્ગદર્શન હેઠળ નેશનલ હરીફાઈમાં ભાગ લીધેલ હતો જેમાં પ્રથમ ક્રમાંક પ્રાપ્ત કરીને સમગ્ર ટીમે કોલેજ જિલ્લા અને રાજ્યનું નામ દેશ લેવલે ઝડપ કર્યું છે અમે નેશનલ સાયન્સ એક્ઝિબિશન ઇન્દોરની અંદર પાર્ટિસિપેટ કરેલું એની અંદર પચાસથી વધારે કોલેજોએ ભાગ લીધેલો એમાં અમારો ફર્સ્ટ નંબર આવેલો છે અને તે બદલ હું સરપીટી સાયન્સ કોલેજ મોડાસા શ્રી અને અમારા ગાઈડ વેકરિયા સરનો ખૂબ ખૂબ આભાર માનું છું અને અમે જે મોડલ રજૂ કર્યા હતા એ બહુ જ ઓછા ખર્ચે રજૂ કર્યા હતા અને તે બજારમાં મળતા બહુ જ મોંઘા મોડલ કરતાં સારા હતા અને તે આવનાર નિરીક્ષકોને બહુ જ ગમ્યા હતા અને તે મોડલ બદલ અમને એકવીસ હજાર રૂપિયાનું રોકડ ઇનામ આપવામાં આવ્યું હતું અને તેથી હું તેમનો આભાર માનું છું નવીનચંદ્ર આર મોદી પ્રમુખ શ્રી મલા ગાંધી ઉચ્ચતર કેળવણી મંડળ આજ રોજ આ કેમ્પસમાં સર પીટી સાયન્સ કોલેજ તેમજ શ્રી એમ કે શાહ લાઠીવાડા કોલેજના વિદ્યાર્થીઓ દ્વારા એસએસઆઈપી સેન્ટરના ઉપક્રમે ડૉક્ટર શ્રી વેકરિયા સાહેબ ડૉક્ટર શ્રી વિદ્યા સાહેબના સહકાર ગાઈડન્સ નીચે ઇનોવેશન કાર્યક્રમ હેઠળ આઈપીએસ ઇન્દોર એકેડેમી દ્વારા સમગ્ર ભારત દેશ માટેની કોમ્પિટિશન રાખવામાં આવેલી તે કોમ્પિટિશનમાં સમગ્ર ભારત દેશમાંથી પચાસ ઉપરાંત કોલેજોએ ભાગ લીધેલો જે પૈકી ગુજરાતમાંથી ફક્ત અરવલ્લી જિલ્લાની આ કેમ્પસની બે કોલેજના છ વિદ્યાર્થીઓએ ત્રણ પ્રોજેક્ટ રજૂ કરેલા તે ત્રણ પ્રોજેક્ટ પૈકી ટેલિસ્કોપ માટેનો લેટેસ્ટ ઇનોવેટિવ પ્રોજેક્ટ સૌ પ્રથમ નંબરે આવતા શ્રેષ્ઠ મોડલ તરીકે તેની પસંદગી થઈ છે અને આ વિદ્યાર્થીઓને રૂપિયા એકવીસ હજારનું ઇનામ પ્રાપ્ત થયેલું છે આ રીતે આ કેમ્પસ દ્વારા સુંદર ઇનોવેશન કાર્યક્રમ વિદ્યાર્થીઓ દ્વારા કરી આ મોડેલ દેશ લેવલે પસંદ થવા બદલ અરવલ્લી જિલ્લા કેમ્પસ અને સમગ્ર ગુજરાત રાજ્યનું નામ આ કો કેમ્પસે રોશન કર્યું છે હું પ્રિન્સિપાલ શ્રી તમામ શ્રી અને તમામ વિદ્યાર્થીઓને હું આ બાબતે ખૂબ ખૂબ અભિનંદન આપું છું